નવાપુરા વિસ્તારમાં દૂષિત પાણી અને ડ્રેનેજની સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે આજે ડેપ્યુટી મેયર તથા સ્થાનિક નગરસેવકો દ્વારા સ્થળ મુલાકાત લીધી હતી. શહેરના નવાપુરા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પીવાના શુદ્ધ પાણીના બદલે દુર્ગંધ મારતું દૂષિત કાળું પાણી આવી રહ્યું છે. તેમજ ડ્રેનેજની લાઇન વર્ષો જૂની હોવાથી જર્જરિત થતાં ઠેર ઠેર લીકેજ થયા છે, જેથી નવી ડ્રેનેજ લાઇન નાખવા કોર્પોરેશને અનેકવાર ટેન્ડર બહાર પાડ્યા છે, પણ કોઈ કોન્ટ્રાક્ટર કામ કરવા તૈયાર નથી. ડ્રેનેજ અને પીવાના પાણીની લાઇન મિક્સ થતાં દૂષિત પાણી આવે છે. આ અંગે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે લોકોને પેટમાં દુખાવો, ઝાડા ઉલટીના બનાવો બની રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ગંદુ અને કાળું પાણી આવી રહ્યું છે, જાણે કે ડ્રેનેજનું પાણી આવતું હોય તેટલું દુર્ગંધ અને દૂષિત પાણી આવી રહ્યું છે, જેના કારણે પૈસા ખર્ચીને પાણી મંગાવવું પડી રહ્યું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ફરિયાદો કરી હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી. લોકોના સ્વાસ્થ્ય બગડી રહ્યા છે. વર્ષોથી આ સ્થિતિ સર્જાય છે. દૂષિત પાણીને લઈને વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર બાળુભાઈ સુર્વે નિવેદન આપ્યું હતું કે કોર્પોરેશન ડ્રેનેજ સફાઈ માટે કર્મચારીઓની સંખ્યા નથી વધારતું. એંસી હજાર વસ્તીમાં માત્ર દસ જ કર્મચારીઓ હાજર છે. તેમજ પમ્પિંગ સ્ટેશન ચાલીસ વર્ષ જૂનું છે, જેની કેપેસિટી પણ વધારાતી નથી. ડ્રેનેજ લાઇન અને પમ્પિંગ સ્ટેશન નવું બનાવવા પાંચ વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પરંતુ તેમ છતાં કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરતા નથી, જેને લઈને VADODARA મહાનગરપાલિકાના મેયર કટ જેને લઈને VADODARA મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સાથે વોર્ડ નંબર તેરના નગરસેવિકાએ સ્થળ મુલાકાત લીધી હતી અને આ સમસ્યા અંગે મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે ચર્ચા કરીને આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે તેવી સલાહ સૂચન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
રાઉન્ડ મારા છે શું શું કહેશો?
વિસ્તારમાં ગંદા પાણીની સમસ્યા છે અને વોર્ડ નંબર તેરના કાઉન્સિલરો, સંગઠન બધા જ ભેગા મળીને રજૂઆત કરી હતી. મારી પાસે પહેલી વાર રજૂઆત આવી હતી અને ચર્ચા થઈ એટલે પછી હું જાતે અહીંયા સ્થળ ઉપર જોવા આવ્યો છું કે એકચ્યુઅલ શું પ્રોબ્લેમ છે અને આનું જલ્દીમાં જલ્દી કઈ રીતે નિરાકરણ આવી શકે. અધિકારીઓ જોડે ચર્ચા કરી છે. પમ્પિંગ સ્ટેશનની કેપેસિટી વધારવાની જરૂર છે અને અમુક લાઈનો જૂની છે, એ ફોલ્ટ શોધી અને આનું નિરાકરણ આવી શકે એવું છે. કામગીરી ઓલરેડી ચાલુ છે, પણ વધુ ઝડપથી વધુ માણસો લગાવીને થાય એવી મેં સૂચના આપી છે.
ભાઈ, વર્ષોથી આ
સ્થાનિકોને એવું કહેવું છે કે છેલ્લા અઠવાડિયાથી આ સમસ્યા છે અને અધિકારીઓને ફોલ્ટ નથી મળ્યો, એ
અઠવાડિયાથી.
તો જ આનું નિરાકરણ આવશે.
ડ્રેનેજના ફોલ્ટમાં આવું જ હોય.
હમણાં ટેમ્પરરી લાઈનો કાપે છે, નિરાકરણ લાવે છે અને ટેમ્પરરી છે, પાછી બે મહિના આબુ જ થવાનું છે.
આખા શહેરમાં કોઈ પણ જગ્યાએ ડ્રેનેજનું ધારો કે ગંદુ પાણી આવતું હોય તો આ ટ્રાયલ એન્ડ એરરની રીતે જ શોધાતો હોય છે, કારણ કે જમીનની નીચે કઈ જગ્યાએ કોનું કનેક્શન લીક છે એ તમને એકદમ ખબર ના પડે.
કોઈ બી પંપ પકડે અને બે કલાક, ચાર કલાક પંપ બંધ થઈ જાય એટલે બધી લાઈનો ડ્રેનેજ મેનહોલ ભરાઈ જાય તો પાણીમાં લિફ્ટિંગ થાય છે. એટલે કાયમી પ્રશ્ન નથી. જો એસટીપી બનશે તો જ કાયમી પ્રશ્ન આવશે એવું મારું સ્પષ્ટ કહેવું છે અને કમિશનરશ્રી, મેયરશ્રી બધાને સ્પષ્ટ કહી દીધું છે.
એટલે લાઈનો કાપી અને કેપ મારીને બીજા દિવસે પછી જોવું પડે, જે બાજુથી ગંદુ પાણી આવતું હોય એ બાજુના કનેક્શનો પછી વારાફરતી ચેક કરવા પડે, એટલે એમાં સમય લાગતો હોય છે.
ને આ છેલ્લા અમે ત્રણ ચાર મહિના ત્યાંથી આ પ્રશ્ન છે જ અને વારંવાર બે ત્રણ મહિને આ પ્રશ્ન ઊભો થયેલો છે.
ઘણી વખત એવું હોય છે કે તરત જ ફોલ્ટ મળી જાય તો બે દિવસમાં સમસ્યાનું હલ થાય, ઘણીવાર ફોલ્ટ ના મળે તો વધારે દિવસ પણ લાગે.
અને નાગરિકોની સુખાકારી માટે આપણા કમિશનરશ્રી ને મેયરશ્રી, ચેરમેનશ્રી ને ડેપ્યુટી મેયર બધા ભેગા અમે થઈ
એટલે એવું નથી કે તંત્ર કામ નથી કરતું, તંત્ર પૂરી
ચાલુ
ને આ વીસ તારીખ પછી ટેન્ડર નહીં થાય તો કોઈ બી કોન્ટ્રાક્ટરને
જવાબદારીથી કામ કરે છે અને આ સમસ્યાનું હલ આવી જશે.
ચિરાગભાઈ, આ એસટીપીની વર્ષોથી માંગ ઉઠી છે.
ટેન્ડર ભરાવી અને જે કાંઈ પ્રોબ્લેમ હોય એનું સોર્ટ આઉટ કરી ને વહેલામાં વહેલું એસટીપી કામ ચાલુ થાય તો આ વસ્તુનો કાયમી ઉકેલ આવે એમ છે.
પાર્ટીના કાર્ય કાઉન્સિલરો તો ખરા જ, પણ સાથી પક્ષના કાઉન્સિલરો પણ આની માટે વર્ષોથી માંગ કરતા રહે છે. કેમ લેટ થયું?
બાકી આની કેપેસિટી નથી.
લેટ એમાં એટલે થયું છે કે તંત્રએ તો એની જવાબદારીપૂર્વક આનું ટેન્ડર બહાર પાડેલું હતું, પરંતુ હમણાં જ મને જાણકારી મળી કે છેલ્લા પાંચ વખતથી આ ટેન્ડર કોઈ કોન્ટ્રાક્ટર ભરતા નથી, એટલે એના લીધે સમય જઈ રહ્યો છે.
એટલે આ વારંવાર મોટર પકડે, મોટર કાઢવામાં બે કલાક લાગે, રિપેર થવામાં ચાર કલાક લાગે, એટલે પંપ બંધ રહે, એટલે પંપ ઓવરફ્લો થાય, એટલે બધા મેનહોલ ફૂલ હોય, એનો આ પ્રશ્ન ઉદ્ભવ થયેલો. ખાસ કરીને પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી ઊભો થઈ રહ્યો છે.
હવે કયું કારણ છે કે કેમ નથી ભરતા એનું મેં એમને તપાસ કરવાનું કીધું છે અને હમણાં પણ આ ટેન્ડર ચાલુ છે, એટલે અમે એવો પ્રયત્ન કરીશું કે આ ટેન્ડર ભરાય અને જલ્દીમાં જલ્દી આ કામગીરી
આપે પણ આના માટે વાત કરેલી છે, પરંતુ કામગીરી નથી થઈ રહી. શું માનો છો, આમાં ભૂલ એવું છે કે આની ડિટેલમાં થોડીક અમે ચર્ચા કરી તો એવું સાંભળવા મળ્યું કે આ જે એસટીપીની જગ્યા છે
ટેન્ડર
થાય.
તો અહીંયા આગળ બનાવવા માટે જે ડમ્પિંગ માલ કરવા માટે જે જગ્યા છે તે જગ્યા
નહીં ભરાય તો કયા પગલાં લેવાશે અને કે કેવી રીતે એસટીપીનું કામ પૂર્ણ થશે?
તો પછી કમિશનરશ્રી જોડે બેસીને મેયરશ્રી અમે બધા ભેગા થઈને નિર્ણય લઈશું કે ભાઈ ઓફરથી બી આ કામ આપી દેવાય કોઈને અને આ વિસ્તારનો સમસ્યા હલ થાય.
મળી શકે એમ નથી, એટલે કોન્ટ્રાક્ટરો ભરતા નથી એવું કારણ બતાવ્યું છે. પણ એ તો જો જગ્યા હોય એનો કંઈક બી રસ્તો થાય, ઉકેલ થાય. સરકાર છે, સરકાર બધું જ કરી શકે છે.
વિસ્તારમાં નવી લાઈન નાખવા માટે કમિશનરશ્રીએ કીધું છે, ડેપ્યુટી મેયરશ્રીએ કીધું છે કે જો કોઈ બી રિઝલ્ટ એનું નહીં મળે તો તરત નવી લાઈન નાખવામાં આવશે ને કોઈ બી હિસાબે આ પ્રશ્નનું સોલ્યુશન આવશે.
પણ અઠવાડિયાથી અધિકારીઓને ફોલ્ટ નથી મળી રહ્યો.
હજુ અત્યારે પણ ફોલ્ટ નથી મળી રહ્યો અધિકારીઓને, કેમ કે નવાપુરા વિસ્તાર એટલે એક એવો વિસ્તાર છે કે જૂનો વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે, કે આ વિસ્તારમાં કોઈ બી કામ કરવું હોય, કોઈ બી મશીનરી લાવવી હોય તો પણ તકલીફ પડતી હોય છે. બીજું કે ઘણા મકાનોના બાંધકામ એવા થઈ ગયા છે કે ડ્રેનેજ લાઇનની ઉપર પણ બાંધકામ કરી દીધેલા હોય છે, એ મેનહોલ દબાઈ ગયેલા હોય છે એટલે દેખાતા નથી હોતા. એટલે એક આ પણ વિષય થતો હોય છે સાથે, પણ બધા સાથે મળી અને જલ્દીમાં જલ્દી આનો નિકાલ આવે એવો પ્રયત્ન કરીશું.